મિત્રો, આવી ગયા છીએ માંડવી દરિયાકાંઠે. ચલો દરિયાકાંઠાનો નજારો જોઈએ કેવો છે.
આ દરિયો આવ્યો, આ દરિયો આવ્યો જો.
તો મિત્રો, આ છે દરિયાકાંઠે વાહન પાર્કિંગની જગ્યા.
હા, જો પેલા ઘોડા બોડા બધું અહીં જાવ આપણે.
તો આપણે પહેલાં વાહન પાર્કિંગ કરી લઈએ. ચલો.
મારી ફેવરેટ ગાડી તો અહીં જ પડી. તો યાર તું
આપણે બ્રિજ બ્રિજ જવું તો બ્રિજ બ્રિજ હારે બ્રિજ
તમારે
તો આવી ગયા છે બ્રિજ ફરવા. બધા ફરવા વાળા
ના ગવાણા દા.
ગામવાળા દાહડા ભેગું હો. દરિયો જોવા જાડો, દરિયો પેલા પહા ભેજું બધા. તો મિત્રો, આવી ગયા છે માંડવી બ્રિજ, દરિયો જોવા લઈ આવી છે. તો મિત્રો, આવી ગયા છે. આ છે દરિયો દેખાતો હતો, કોમેન્ટ કરજો. હવે આની પાર તો શું હોય તો કોઈને ખબર નથી. આ બધા રાઈડરો છે, ગાડીઓ છે, ઊંટ છે. આ જો જાય છે ગાડીવાળા, ઘોડા પણ છે, હિંચકા બિંચકા બધું છે, ઊંટ છે, બધા ઘોડા પણ દેખાય છે. મિત્રો મિત્રો બહુ તોફાની દરિયો ચડ્યો છે આજ, મોજા પણ ઊંચા ઊંચા આવે છે. પૂરો વિડીયો જોવા માટે જોડાયેલા રહો. આ છે દરિયો, ખૂબસૂરત દરિયો, માંડવી બ્રિજ દરિયો. પવન આવે છે મજાનો. તો મિત્રો, જોડાયેલા રહો. આ છે દરિયો, માંડવી બ્રિજ. ઠંડો ઠંડો પવન પણ આવે છે મિત્રો. આ આવે છે ડ્રાઈવર અને કંડક્ટર. રાઈડર ચાલુ છે મિત્રો. દરિયો તોફાન ચડ્યો છે, પવન ચક્કી પણ છે, વરસાદનું આવવાનું આગમન છે.
આ આ કેટલા જણા ના મામા નહીં જાવ?
ઉતારજો, હરખો ઉતારજો હોય એના કે પછી
વ્લોગ બનાવવા પડે ને યાર.
એ ઓળખા નહીં અંદર દરિયામાં વચ્ચે ઓળખા હોય.
વીડિયો અમારો મારો
દરિયો ખબર પડે. આ ધોળાવીરા રણમાં જાવ ને એટલે આવું દેખાય તમને સામે. હે, ધોળાવીરા રણમાં જાવ ને એટલે આવું દેખાય.
તો મિત્રો, આ કડે એનું મારો પૈસા જડે ને હું મળે. આ રેતી, આ રેતી ને રેતી મોંઘી પણ છે હો મિત્રો. જુઓ, ખાર વગર રેતી છે, મજા આવે ચાટવાની બાટવાની ખાવા પીવાની. આ રીતે સરસ, ખૂબ સરસ છે.
જય માતાજી મિત્રો. આ રાઈડરો ઊંટ છે, આ મોટા મોટા ફુગ્ગા પણ છે, આ ઘોડો આવે છે, આ પવન ચક્કી છે અને દરિયો એકદમ તુફાન ચડે છે, બહુ ખતરનાક, અંદર જવાય એમ નથી. તો એ માણસો યાત્રીઓ નાવી રહ્યા છે, મજા પણ કરી રહ્યા છે. આ અમારો ભાણો હે ઉમંગ, કેવી મજા આવે હે? અમારો ભાણ નૈતિક જે શર્મા છે પણ વિડીયો ઉતારતો નહીં. અમારું ફેમિલી પૂરું આવે છે પાછળ. કોમેન્ટ કરતા રહેજો અને લાઈક કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો. આ રાઈડરો જોતા રહેજો. બેહવાની તાકાત નહીં પેલી, પહાડ બહુ હોય. આ ફુગ્ગા હે, આની પર અંદર હુઈને મજા એવી છે જબરજસ્ત. અને મિત્રો બન્યું છે એવું કે દરિયા કાંઠે કોઈ નાહ્યું ના હોય તો ન કહેવું પડે, ભલે તોફાન ચડે બરાબર, ભલે તણી જાય, પણ નાવાનું તો આજ નક્કી છે, ફાઇનલ. ઉતારજે એક મારો વીડિયો તો. મિત્રો એવું બન્યું હોય કે કોઈ ફરવા આવ્યું નાયું ના હોય, નાવાનું હોય તો ઘણા દાડે ફૂલા તો ઘણા ડૂબી જાવ તો કોઈ ના પડે.
આજ મોબાઈલ ઉડા આજ પતરી
નાવો નાશ કરવાનો છે.
આજ ના ના
પાણી બહુ રાખવો જોઈએ તો
એ હારું, હાલો મેલું હવે.
હા મિત્રો, તમે દર્શન કરો દરિયાના. એ શું આ બધું?
હવે આટલે રામનું નામ લખો.
આ બધું પૂરું ફેમિલી. મિત્રો રાઈડરમાં બેસી રહ્યા છે, રાઈડરની મજા લેવા.
એટલે બોલો તો ખરા મહેમાન, કંઈક બોલો તો ખરા.
જોતા રહેજો વિડીયો પૂરો.
માતાજી રાઈડર બેહવા જાવી.
એ બધાને આવશો, અમે આવી રે.
ના ના, કઈ ના થાય,
ના ના, કાંઈ ન થાય ભાઈ, કાંઈ ન થાય, મારી જવાબદારી.
કઈ ના થાય બેજો.
કિનારે કિનારે બેન બેસી જાઓ, બેસી જાઓ, સામે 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 બેસી જાઓ. બેન મજા આવશે તમને. બેન
એ કઈ ના થાય.
ક્યાં છે?
હા
હા તો લઈ લો.
માતાજી, મજા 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 હે બધી. ખમા માણી ખમા માણી મજા હે. આ જાવ દરિયામાં માતાજી હાથાજી.
ચલો રાઈડરની મજા કરવા દરિયાના કિનારે. આવી તો ભલે, ના આવી તો ભલે, અમે માતાજીના ભરોસે. કેમેરામેન ઈટી જાવ રાખજો, કેમેરામેન.
તેરા સાથ હૈ કિતના પ્યારા.
જઈ રહ્યા છે બીજા રાઈડર મેં ગાડીની સવારી. ચલો માણીએ, કેવી મજા આવે છે. પચાસ રૂપિયા ભાડું છે મિત્રો, બહુ બહુ મોટું નથી. તો મિત્રો, આ છે મારા બનવીલાલ ને મારી બેન અને નીચે નાના નાના ટાબરિયા છે. બહુ જ મજા આવશે મિત્રો, જોતા રહેજો વિડીયો પૂરો. અને મિત્રો, બીજી ગાડીમાં મારી નાની બેન અને મારી ભાણી છે. જુઓ મિત્રો. અને મિત્રો, હું પણ આવીશ, જોતા રહેજો વિડીયોને, બંધ ના કરતા. જો ઘણી રાઈડરો જોવાની બાકી છે મિત્રો. મિત્રો, જો હું પોતે જબર મજા આવશે મિત્રો. કોઈક દિવસ આવો તો જરૂર આ રાઈડરમાં બેસજો, મજા આવશે. મિત્રો, મારી સાથે મારી દીકરી પૂનમ પણ છે, મારા મમ્મી પણ છે અને મારા ભાઈનો દીકરો પણ છે. બધા બહુ ખુશ છે મિત્રો. એક દિવસ ફેમિલીને જરૂર આવજો.
ના ના
જાઓ તો એકલા જાતો.
ના, તમે બેજો, આપણે બે કોણ હાલો.